એટલા હેરાન થતા થતા આવ્યા, પૂછો આને. ચિરાગભાઈ પલ્લી. હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે આપણે રેડી થઈ ગયા છે. તો આજે આપણે જવાનું છે હાડો દેવા. મારા ભાઈની સગાઈ નક્કી કરી છે, હજી દિવાળીએ સગાઈ છે, તો હજી રૂપિયો નાળે દીધું છે. તો ડમરાળા ત્યાં એનું નક્કી કર્યું છે. તો હાલ એને અગિયારસનો હાડો દેવા જઈએ છીએ. તો અગિયારસ કાલની પરમ દિવસે છે, એટલે આજે હાડો દેવા જઈએ છીએ. હું, રિદ્ધિ ને પ્રકાશ, અમે બધા ટોટલી જઈએ છીએ. અને ત્યાંથી આપણે જવાના છે ગારિયાધાર. તો ગારિયાધાર મામાના ઘરે જવાના, ઘણા ટાઈમથી દાદા તેડાવે છે મામાના ઘરના, તો ત્યાં જઈએ છીએ. તો ત્યાંથી પહેલાં ડમરાળાથી પહેલાં ત્યાં જઈશું, પછી ચાલો તમને નીચે જઈને આમ તો બધું દેખાડી દઉં, વાતો નથી કરી આપણે જાજી. તો હાલ તો આપણે એટલા માટે રેડી થયા છે. બપોરનો ટાઈમ થઈ ગયો છે, 2-2:30 વાગવા આવ્યા છે. તો રિધિ માસીની પણ સવારમાં આવી ગયા છે, રિધિ માસી, પ્રાચીન અને પ્રકાશ. તો હાલ તો અમે બધા જઈએ છીએ અને રેડી થઈએ છીએ. તો અમારે ઢીંગો હજી ખૂતી છે, તો મેં કીધું રેડી કરવી છે, પહેલાં તમને મળી લો. તો સારું, ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે રેડી થઈ ગયા છે, તો ચાલો નીચે જઈને પછી મળીએ.
1 hour later.
કેટલી રોય. પ્રાચી.
તડકો ખાધે ખાય પછી એને હારા એસી નખાઈ દીધી કે પછી તડકાની મજા ન રહી, હું કામ નહીં કે. અને અમારે ત્યાં
રોય ને કેટલું રમીન બધું ભેગું હુવા હાટું. અહીં બધા બેઠા છે અને અહીંયા વરસાદ હરખાઈને ચાલુ થઈ ગયો છે. બેન સુતા છે.
મિસ્ટી મિસ્ટી મારું
ઓહો, સામે પાણી જો ભરાઈ ગયું છે. ગાડી ચાલે એમ નથી બધી સાઈડ, કેમ કે આ નેરું આખું છે. અહીંથી બધું પાણી, વરસાદ, હા, ઉપરથી પાણી આવે છે. આ તળાવ છે. હાલી જશે કે નહીં હાલે? એના પાણી જો તો સારું પાણી છે. પાણી ખૂબ જાય છે. કેવું આવ્યું? ઓહો.
હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી હવે મામાના ઘરે પહોંચી ગયા અને કેટલા હેરાન થતા થતા આવ્યા પૂછો આને. વાત પૂછો માં, બેને ક્યાંય રહેતી નહોતી ઊંઘ હાટું. જો, અને વીક્ષુને માસી રમાડવા આવી ગયા છે અને પ્રાચીબેન આ જો રમે છે, બહાર બધા બેઠા છે. અને હાલ અમે પણ આવીને હજી ફ્રી એને ખવડાવ્યું છે, થોડુંક ખવડાવીને મેં તરત વિડીયો લીધો છે. અને રસ્તામાં ઠેઠ લગી વરસાદે એટલો કંદડો અને નેરા એટલા ભરેલા હતા, શારે કોર ક્યાંય ગાડી હાલે એમ નહીં. કીધું આજે તો ન આવ્યો હોત તો સારું હોત. એમ ઘડીક એમ થયું કે મામાના ઘર કેટલું આઘું છે. તો આ બેને પણ હુવા હાટું રોતી હતી, બીજું તેને કાંઈ નહીં, નકરું હુવા હાટું રોતી હતી, નકરી હુઈ જ રહી છે છેક રસ્તે. અને હવે આવીને રમે છે. સારું ચાલો તમને બેક કેમેરા બતાવો. ચિરાગભાઈ પલ્લીને આવ્યા હતા.
અરે આખા પલ્લી ગયા.
હાય. જો દીદી બે જો રમવા માંડ્યા, જો મામા આગળ હવે રમવાનું શરૂ કરશે. જો છે કઈ, જો જો મામા રમાડે છે. માહિરભાઈ હાય, અમે પહોંચી ગયા હવે ગારિયાધાર મામાના ઘરે, મમ્મીને બધા. અને અહીંયા જો મીંદડા, અહીંયા અમારે ઝાઝા મીંદડા વધારે હોય, મીંદડા ને બચ્ચા. જો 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 જો. ને અમારે ધુલી માસી જો ગાંડા કાઢે છે, જો એને મીંદડા હાટું. જો જો એને મીંદડા. પરી બેન અહીંયા જો ને પરીબેન દેખાતા નથી, આને પાવતા રહ્યો પરીબેન. હાલો મારી પરીબેન જોઈ રહ્યા. આ છે મીઠી પરી અને પેલી સામે બેઠી ને તીખી પરી. આ માસી નામ રાખ્યા છે. અરે અરે રીધિ માસી જો મીંદડા પકડ્યા છે. લે લે.
અરે આ હારો બધા નેરા.
બસ છોકરા હાસવે જો. હા, દાંત કાઢે છે. સબ્જી બનાવવા મળ્યા છે, મામી લોટ બાંધવા મળ્યા છે. રસોઈનો ટાઈમ થઈ ગયો, દી આથમી ગયો છે ને અહીંયા મામા રમાડે છે, મારા મોટા મામા ઢીંગલી બેનને. ઢીંગલી બેન રમે છે. અને અહીંયા ઉત્તમભાઈ, માહિરભાઈ, માહિરભાઈ, હાય ઉત્તમભાઈ. મોટા મામા રમાડે છે બેનને, નાના મામા નીચે કામ કરે છે. હા, રમે છે બેન હો વળી પાછા. અહીંયા ચકલી છે, ચકલી જોઈ જોઈને રમે છે.
જ્યાં ગયા આમ હુતા હતા બેન, હવે રમે છે અહીંયા મામા આગળ. અંદર બધા છે રસોઈ, નીચે ચાલુ છે કામ. નાના મામાની બધા કામ ચાલુ છે, એ કરાવે છે. જો રીતિ બેન આટા મારે છે. ચલો ફ્રેન્ડ્સ, તો અહીંયા આવીને પણ આપણે આપણા નોર્મલી કપડામાં આવી ગયા છે, કેમ કે સાડીમાં અનકમ્ફર્ટેબલ લાગતું હતું, એટલે આપણે કપડાં ચેન્જ કરી નાખ્યા છે. અને બેન પણ હવે જો એની રીતે રમવા માંડ્યા છે. ઘડીક લાઈન પીસી લીધી, સૂઈ લીધું, હવે માંડ્યા રમવા. અને નીચે ચાલુ છે કામ, એટલે નીચેનું તમને બતાવ્યું નથી, એટલે કાલ મેળા કાલ તમને આખા ઘરનો ટૂર કરાવીશ મારા મામાના ઘરનો. તો આજે તો આપણે ડાયરેક્ટ ઉપર વહી આવ્યા છે અને ઉપર આવીને તમને બધું બતાવ્યું છે. નીચે થોડું કામ ચાલે છે અને અહીંયા વરસાદ 2 દિવસથી ધોધમાર પડે છે અને બહુ જ પાણી કાઢે છે અને ભરાય છે બહુ નાળા ને એવું. હાલ અમે આવ્યા, અમને ખબર છે. તો આજ તો વાત પૂછોમાં હવે મને એમ થતું હતું મામાને ઘર આવતું નથી, આવતું નથી, પણ કેમ કે બેન ઘડીક ઘડીક પવન બંધ થઈ જાય, મતલબ એસીની ફૂલ ઠંડુ થઈ જાય તો હું બંધ કરાવી દેતી હતી. તો બેન એસી બંધ થાય ને એટલે રોવાનું ચાલુ કરી દેતી હતી. મતલબ મેં એને ઊંઘવું હતું, એને ઊંઘ જ કાઢવી હતી અને ગરમી થતી હતી એટલે રોવાનું ચાલુ રાખ્યું હતું. અને આખી ગાડીમાં બસ નકરું અહીંયા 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 શરૂ રાખ્યું. મેં કીધું હટ ડમરાળા આવે, મામીના ઘરે ઘડીક ઊંઘ લઈ લીધી એણે કલાક દોઢ કલાકની. પછી ત્યાંથી હટ મેં કીધું મામાના ઘરે આવે એટલે અહીંયા આવીને એને શાંતિ લઈ લીધી ને પછી મંડી રમવા. ઊંઘ પૂરી થઈ ગઈ, કેમ કે કાલ આખી રાત નહોતી સૂતી, આખી રાત એ રમી જ છે. આખી રાત નકરું અહીંયા ઘડીક થાય ત્યાં કોઈ મારી આંખ વિસાઈ જાય તો અહીંયા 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 શરૂ કરી દેતી હતી, વાતું કરો એમ મતલબમાં. તો હાલ તો બધા એવી રસોઈ બનાવે છે, નીચે અડધા કામ કરે છે અને હું ઉપર આ બંને ઢીંગલીઓની નજર ઉતારી. એક ઢીંગલી આવી હોતી છે, જો એની મમ્મી આવી હોતી, હા નજર ઉતારી નાખી બે બધાની, બે બહેનોની ઉતારી નાખી છે, એને જગાડે છે. તો હાલ તો બે બહેનોને નજર ઉતારી નાખી દીધી છે. બેન રમે છે, નાનું ઢીંગલું જે હુઈ ગયું હતું છે, બધા રસોઈ બનાવે છે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો પછી પાછા આપણે મળશું. હું પણ મારી ઢીંગલીને થોડુંક ખવડાવી લઉં, હવે પછી મળીએ. ફાઇનલી સાંજનો ટાઈમ થઈ ગયો છે અને હાલ તો દીદી બેનને પણ જમી કરી, સોરી ખવડાવી કરીને જ સુવડાવી દીધી છે અને અમે બધાએ પણ જમી કરી લીધું છે. અને આજે તમને અમે નીકળ્યા ત્યારે જ તે ઢીંગુબેનને બંનેને દેખાડવાની હતી, પણ બેન રોવાનું ચાલુ કરી દીધું હતું, એટલે કાચી ઊંઘમાં જગાડી હતી એટલે રોવાનું ચાલુ કર્યું હતું, એટલે વિડીયો ક્લિપ નથી ઉતારી, એટલે ડાયરેક્ટ સીધા આપણે ડમરાળા જઈને મળ્યા છીએ, એટલે એ પણ નથી ઉતરી શક્યું. એટલે હાલ તો અમે સીધા ડમરાળા મળ્યા છે અને ડમરાળા પહોંચ્યા પછી વરસાદે ભૂક્કા કાઢ્યા છે. એટલે વરસાદે ત્યાં અહીંયા ગારિયાધારની સાઈડથી ચાલુ થઈને ડમરાળા બધે નકરો વરસાદ બહુ જ પડ્યો. અને હાલ પાછી પાલિતાણાથી ને ફોન આવ્યો અત્યારે, તો ખબર પડી કે આજે પાલીતાણામાં પણ વરસાદ ખૂબ પડ્યો છે. તો ત્યાંથી નીકળ્યા પછી ત્યાં ચાલુ થયો છે. તો હાલ તો ત્યાં પણ વરસાદ સારો પડી ગયો અને હાલ ડમરાળાથી અમે ગારીધર પહોંચ્યા ને ત્યાં ભગવાન દેખાય ગયા, કેમ કે બેનને રોવાનું ચાલુ થાય ગાડીમાં બેસે એટલે તરત જ તે, નકર કાંઈ વાંધો નહીં, નકર આરામથી ઊંઘ જ કાઢી છે. પણ કાલ રાતે સૂતી નહોતી એટલે અમને ખબર જ હતી કે એ ઊંઘ જ કાઢશે આજે. તો હાલ તો એને ઊંઘ જ કાઢી છે ને મામાના ઘરે પણ અહીંયા આવી નહીં ત્યાં, અને ત્યાં એના જલપા મામીના ઘરે પણ ડમરાળા, તો હાલ ત્યાં પણ એને ઊંઘ જ કાઢી છે. પણ એને તેડી એની જરાય નથી ગમતું, એટલે તેડીને એટલે રોવાનું ચાલુ કરી દેતી હતી. એટલે આપણે વિડીયો ઉતારવો હોય પણ કેમ ઉતારવો, એટલે થોડુંક એટલે પ્રોબ્લેમ થતો હતો. એટલે ડાયરેક્ટ આપણે સીધા ડમરાળા મળ્યા હતા ને ડાયરેક્ટ સીધા પછી પાછા આપણે ગારિયાધાર આવીને મળ્યા. તો હાલ તો તમને ઘણું બતાવવાનું બાકી રહી ગયું છે. તો હાલ તેને મામી એના માટે કપડાં લીધા છે બંને ભાણેકીઓ માટે, તો એ પણ તમને બતાવવાનું બાકી છે, એ તમને આવતા બ્લોગમાં જોવા મળશે. અને હાલ અહીંયા મામાના ઘરે પહોંચી ગયા, નીચે કામ ચાલુ છે એટલે એ પણ તમને બતાવવાનું બાકી છે, તો એ પણ કાલના વ્લોગમાં તમને જોવા મળશે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે બહુ લાંબો થઈ ગયો છે, તો આજનો વિડીયો એ પૂરો કરશું. વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. કાલ પાછા મળશું.